એક સરસ મજાનું જંગલ હોય છે અને જંગલમાં હોય છે કાગડાભાઈ. આ કાગડાભાઈને બહુ જ ભૂખ લાગી હોય છે, એટલે કાગડાભાઈ ઉડતા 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 ખાવાનું ગોતતા હોય છે. બધે ગોતતા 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 એક ઘર આગળ પહોંચે છે અને ત્યાં આગળ પૂરી પડી હોય છે. શું પડી હોય છે? કાગડાભાઈને તો ભૂખ લાગી હતી, એમને પૂરી મળી ગઈ. એટલે કાગડાભાઈએ પૂરી ક્યાં લઈ લીધી? ચાંચમાં. ક્યાં લઈ લીધી? ક્યાં લઈ લીધી ઈશાની? ચાંચમાં. ચાંચમાં પૂરી લઈને ઉડતા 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 એક ઝાડ ઉપર જઈને બેસી જાય છે. એટલે ત્યાં જઈને પછી એમ કે નિરાતે પૂરી ખાય છે. ત્યાં તો શિયાળભાઈ આવે છે. કોણ આવે છે શુભમ? શિયાળભાઈ આવે છે. હવે શિયાળભાઈને ભૂખ લાગી હોય છે, એટલે પૂરી જોઈને શિયાળભાઈનું મન લલચાય છે, મોઢામાં પાણી આવે છે. પણ કાગડાભાઈ પૂરી આપે ખરા? એટલે કે કંઈક યુક્તિ કરવી પડશે કે આ કાગડાભાઈના મોઢામાંથી પૂરી પડી જાય ને હું ખાઈ શકું. એટલે કાગડાનો સ્વભાવ કેવો હોય ખબર છે? કાગડો છે ને વખાણ કરે ને તો ફૂલે જાય. એટલે શિયાળભાઈને આ વાતની ખબર હતી. એટલે શિયાળભાઈએ શું કર્યું શિવ, ખબર છે? શિયાળભાઈએ ચાલુ કર્યું કે વાહ વાહ કાગડાભાઈ, શું તમારો અવાજ, તમે કેટલું મીઠું બોલો છો, કા કા કા, તમે કેટલું મીઠું બોલો છો, કે તમારો અવાજ તો મને બહુ સાંભળવો ગમે છે અને તમે જ્યારે ગાઓ ત્યારે તો વાત જ પૂછો નહીં. આમ મીઠા મીઠા વખાણ કર્યા અને કાગડાભાઈ તો ફૂલાઈ ગયા. અને જેવા ફૂલાઈને કા કા બોલવા ગયા એટલે ચાંચમાં રહેલી પૂરી ક્યાં પડી ગઈ? નીચે. ક્યાં પડી ગઈ? ક્યાં પડી ગઈ? અને કાગડાભાઈની પૂરી નીચે પડી ગઈ. એટલે શિયાળભાઈ તો ઝટપટે પૂરી લઈ અને ત્યાંથી નાસી ગયા અને કાગડાભાઈ આમ ખાધા વગરના રહી ગયા. તો આવી સરસ મજાની હતી વાર્તા. ગમી? ચલો એક સરસ મજાની ક્લેપ કરો દો બધા.